નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન જ્યોતિષ અંબાલાલ પટેલે વરસાદના બીજા રાઉન્ડને લઈને મોટી આગાહી કરી છે. હવે મેઘરાજા કયા જિલ્લામાં મેઘતાંડવ કરશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં વરસાદના બીજા રાઉન્ડ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વરસાદ વરસી શકે છે. તો કચ્છમાં ક્યારે કેટલો વરસાદ થશે તે અંગે પણ તેમણે માહિતી આપી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે બંગાળમાં આવેલા સાગરમાં બનેલું એક ડિપ્રેશન તોફાનમાંથી લગભગ એક ડગલું પાછળ રહી ગયું છે. આ ડિપ્રેશનની અસરથી ગુજરાતમાં પશ્ચિમ મધ્ય ભાગો સહિત રાજસ્થાન તરફના વિસ્તારમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ડિપ્રેશનની અસર ગુજરાતમાં પંચમહાલ, છોટાઉદેપુર, કચ્છ, મુન્દ્રા, તારાપુર, કપડવંજ, વડોદરા, આણંદમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ કોઈક કોઈક વિસ્તારમાં ચારથી સાત ઇંચ જેટલો વરસાદ થવાની પણ શક્યતા છે. વધુમાં અંબાલાલે જણાવ્યું કે આ ઉપરાંતના ગુજરાતના બનાસકાંઠા, મહેસાણામાં બેથી પાંચ ઇંચ જેટલો વરસાદ વરસવાની શક્યતા રહેશે. જ્યારે કચ્છમાં ભારે વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે પાટડી, દસાડા, માંડલ, સુરેન્દ્રનગરમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે, જ્યારે સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ રહી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરતા જણાવ્યું કે આ ડિપ્રેશનની અસર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત તારીખ બારથી સોળ દરમિયાન ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના પૂર્વ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેવામાં આવશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે પાંચ ઓગસ્ટ સુધી વરસાદનો રાઉન્ડ રહેશે. ઓગસ્ટમાં સત્તરથી વીસ તારીખ સુધી સારો વરસાદ પડશે અને આ મહિનામાં છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ રહેશે. આ સાથે એમ પણ જણાવ્યું કે વરસાદ માટે ઓગસ્ટ મહિનો તો સારો રહેશે અને સપ્ટેમ્બર મહિનો ખૂબ જ સારો રહે તેવું અનુમાન છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે આજે સોમવારના રોજ કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે, તો જો તેના ઉપર નજર કરીએ તો નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે ભરૂચ, ડાંગ, નર્મદા, સુરતમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.